નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 જેની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ કોર્ટ મેટરના કારણે સ્થગિત કરવામાં આવી હતી. તો આ વિડીયોની અંદર આપણે જે પ્રથમ 2 દિવસ છે, 23/7 અને 24/7ના રોજ ગણિત અને વિજ્ઞાનના ઉમેદવારોની જે જિલ્લા પસંદગી થઈ હતી, એ જિલ્લા પસંદગીના આધારે હવે પુનઃ જિલ્લા પસંદગી થશે ત્યારે કેટલા ઉમેદવારો ગેરહાજર રહી શકે છે તેનું સંપૂર્ણ એનાલિસિસ દ્વારા આપણે માહિતી મેળવીશું. વિડીયોની અંદર જોઈશું કે જે 2 દિવસ જિલ્લા પસંદગી થઈ હતી 23 અને 24 તારીખે, તેમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા અને કેટલા કેટેગરીના ઉમેદવારો છે જેમને જનરલની સીટ પસંદ કરી હતી અને કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હતા. આ તમામ માહિતી છે એ સંપૂર્ણ એનાલિસિસ દ્વારા આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, વિડીયો છે એ સ્કીપ કરીને જોશો તો વિડીયોની અંદરનું જે સંપૂર્ણ એનાલિસિસ છે એ આપ સુધી નહીં પહોંચે, તો વિડીયો છે એ પૂર્ણ જોશો, જેથી કરી અને જે અંદરનું એનાલિસિસ છે તેની સંપૂર્ણ માહિતી આપ સુધી પહોંચી શકે. તો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સ્ક્રીન ઉપર આપ એક ડેટા એનાલિસિસ જોઈ શકો છો. જે 23 અને 24 તારીખે જિલ્લા પસંદગી થઈ હતી તે ગણિત અને વિજ્ઞાનના ઉમેદવારો માટે થઈ હતી. તો સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે સૌપ્રથમ કેટેગરી દર્શાવેલ છે, એની બાજુમાં જે ગણિત અને વિજ્ઞાનની જગ્યાઓ છે એ કેટેગરી વાઇઝ કેટલી હતી, એ જે જગ્યાઓ હતી એ જગ્યાઓ સામે પ્રથમ અને બીજા દિવસે જે ઉમેદવારો બોલાવેલા હતા તે બોલાવેલ ઉમેદવારો, જે કેટેગરી વાઇઝ ભરાયેલ જગ્યાઓ હતી 2 દિવસની અંદર એ ભરાયેલ જગ્યાઓ અને જે કેટેગરીના ઉમેદવાર છે એ કેટલા ઉમેદવારો જનરલમાં ગયા હતા એ અને કેટલા ઉમેદવારો છે એ કેટેગરી વાઇઝ ગેરહાજર રહેલ છે, આ તમામ માહિતી છે એ સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. તો કેટેગરી વાઇઝ આપણે જે તમામ એનાલિસિસ છે એ જોઈએ તો જે ઓપન કેટેગરી છે એ ઓપન કેટેગરીની ગણિત અને વિજ્ઞાનની 747 જગ્યાઓ છે. જે 23 અને 24 તારીખે જે જિલ્લા પસંદગી થઈ એ બંને દિવસના થઈ અને જનરલના કુલ 114 ઉમેદવારો હતા. જે જનરલની જગ્યાઓ ભરાઈ છે તે 404 જગ્યાઓ ભરાણી છે. હવે આ 404 જે જગ્યાઓ ભરાણી છે તેમાં જનરલના ઉમેદવારો અને જે કેટેગરીના ઉમેદવારો છે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય અને જનરલની સીટ પસંદ કરી અને જિલ્લા પસંદગી કરી હતી તેવા ઉમેદવારોનો સમાવેશ થાય છે.
જે જનરલમાં 86 ઉમેદવારો છે એ 86 ઉમેદવારો જિલ્લા પસંદગીમાં હાજર હતા, જ્યારે 28 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગીમાં જનરલ કેટેગરીના ગેરહાજર હતા. આમ 114માંથી 86 ઉમેદવારો છે એ જનરલ કેટેગરીના ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને 28 ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હતા. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની કુલ 89 જગ્યાઓ છે. જે પ્રથમ અને બીજા દિવસના કુલ ઉમેદવારો છે એસસી કેટેગરીના એ 54 ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, જેમાંથી એસસી કેટેગરીની બે જગ્યાઓ ભરાણી હતી અને એસસીના 28 ઉમેદવારો છે જેમને જનરલની અંદર પોતાની સીટ પસંદ કરી હતી અને 24 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગીની અંદર ગેરહાજર રહ્યા હતા. વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની કુલ 464 જગ્યાઓ છે. આ 464 જગ્યાઓ સામે જે ઉમેદવારો છે એ બે દિવસની અંદર 11 ઉમેદવારો છે જે જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, જેમાંથી બે ઉમેદવારો છે એમને પોતાની કેટેગરી પસંદ કરી અને જિલ્લા પસંદગી કરી હતી, જ્યારે ચાર ઉમેદવારો છે એ જનરલમાં ગયા છે અને પાંચ ઉમેદવારો છે એ એસટીના ગેરહાજર રહેલ જોવા મળે છે. વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસીની કુલ 270 જગ્યાઓ છે. આ 270 જગ્યાઓ સામે 23 અને 24 તારીખે બંને દિવસના ભેગા કરીએ તો 361 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા. આ બંને દિવસની જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો એમાંથી ઓબીસીની કુલ 51 જગ્યાઓ છે એ ભરાઈ હતી અને ઓબીસીના 176 ઉમેદવારો છે જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોવાથી જે 176 ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં પોતાની જિલ્લા પસંદગી કરી હતી અને 134 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગીની અંદર ગેરહાજર રહ્યા હતા. હવે વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 176 જગ્યાઓ છે. 23 અને 24 તારીખે જે જિલ્લા પસંદગી થઈ એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ 260 ઉમેદવારો છે જેઓને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા. આ 260 ઉમેદવારો પૈકી 41 જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની ભરાણી હતી, જ્યારે 110 એવા ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા જે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય અને એ ઉમેદવારો છે એ જનરલની સીટ પસંદ કરી અને પોતાની જિલ્લા પસંદગી છે એ કરેલ હતી અને 109 ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના ગેરહાજર રહ્યા હતા. તો આમ ગણિત અને વિજ્ઞાનની જે 23 અને 24 તારીખે જિલ્લા પસંદગી થઈ એમાં કુલ 1746 જગ્યાઓ હતી. તેમાંથી બે દિવસમાં એટલે કે 23 અને 24 તારીખે જે જિલ્લા પસંદગી થઈ એમાં 800 ઉમેદવારો બોલાવેલા હતા. જે 800 ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી જનરલની 404 જગ્યાઓ ભરાણી, એસસીની બે જગ્યાઓ, એસટીની બે જગ્યાઓ ઓબીસીની 51 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 41 જગ્યાઓ છે એ ભરાઈ હતી. આમ 1746 સામે 500 જગ્યાઓ છે એ કુલ ભરાણી હતી અને જનરલમાં છે એ 404 જગ્યાઓ ભરાણી હતી અને 300 ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હતા. આમ 500 જગ્યાઓ છે ભરાણી હતી, જ્યારે 300 ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હતા. જે ગેરહાજર ઉમેદવારો છે એ કેટેગરી વાઇઝ કેટલા હતા એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે પુનઃ જિલ્લા પસંદગી શરૂ થશે ત્યારે જે ગેરહાજર ઉમેદવારોનું પ્રમાણ છે એ વધશે કે ઘટશે? તો જેટલા ઉમેદવારો પ્રથમ જે જિલ્લા પસંદગી થઈ હતી એમાં જે ગેરહાજર રહ્યા હતા તે ઉમેદવારો કરતાં વધારે ઉમેદવારો છે એ પુનઃ જિલ્લા પસંદગી જ્યારે શરૂ થશે ત્યારે ગેરહાજર રહેશે. એનું કારણ એ છે કે માધ્યમિકની અને ઉચ્ચતર માધ્યમિકની જે ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે અને જે ઉમેદવારોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર જિલ્લા પસંદગી કરેલી હશે અને એ લોકો શાળાની અંદર હાજર પણ થઈ ગયા છે, એટલે એવા ઉમેદવારો છે એ ફરી વખત જ્યારે પુનઃ જિલ્લા પસંદગી થશે ત્યારે આ ભરતી પ્રક્રિયાની અંદર ભાગ નહીં લે. તો જેટલા ઉમેદવારો પ્રથમ જે જિલ્લા પસંદગી થઈ એમાં હાજર અને ગેરહાજર રહ્યા હતા, એમ જે પુનઃ જિલ્લા પસંદગી થશે એમાં ગેરહાજરનું પ્રમાણ છે એ વધારે જોવા મળશે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ જે વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારો છે તેના સુધી શેર કરશો. આપના જે કંઈ પણ વિદ્યાસહાયક ભરતીને લઈને પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. વિડીયોને લઈને આપના પ્રતિભાવો છે એ ચોક્કસથી જે કોમેન્ટ બોક્સ છે એની અંદર રજૂ કરશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. વિદ્યાસહાયક ભરતીને લઈ અને તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. આભાર.